ઉપયોગ બીજા લોકો એવા કરશે જે ફ્રોડ કરવા વાળા લોકો હોય ને, તમારો ઉપયોગ કરશે.
હમ
લાખો રૂપિયા મળે છે એ વાત સાવ ખોટી છે.
એ બધી વસ્તુ ફેક છે. કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અત્યારે આપણે આવી ગયા છીએ અને મેઇન વસ્તુની તમને જે જાણકારી તમે જે માગતા હતા ને જોવા માંગતા હતા કે તમને બધાને ખબર છે કે ભાઈ અત્યારે સિક્કા અને જૂનવાણી સિક્કાનો ને ભાઈ કેટલો બધો છે ને જુગાડ હાલે છે. ઘણી બધી વસ્તુ થાય છે એવું કે ભાઈ છે ને એટલા રૂપિયા આપો તો એટલા સિક્કા આપે છે ને પછી હું જૂનવાણી એટલા નોટો આપું તો મને એટલા રૂપિયા આપે છે. તો આપણે ખાસ ખૂબ જાણીતા એવા કેતનભાઈ સુવા, તમને ખબર જ હશે બરાબર, તો એના પાસે આપણે રૂબરૂ આવ્યા છીએ અને તમને જે અત્યારે જે સાચી હકીકત છે ને લાઈવ એ વસ્તુ આપણે એને પ્રૂફ કરવાની છે ને ભાઈ કહેવાનું છે કે આનું હકીકત શું છે. એટલે બધું ઘણું આવતું હતું અત્યારે જો, એટલે મેં લોકેશન એવું જ ગોતી લીધું કે ભાઈ ક્યાંય પણ કોલ તમને આવે નહીં, નેટવર્ક નથી આવતું, દેખાડી દો આવે
નેટવર્ક આવે નહીં, મેસેજ મેસેજ નેટવર્ક કાંઈ નહીં, નેટવર્ક સાવ ધોરું છે.
હાવ એટલે હાવ ઢોરું જ છે, જોઈ લ્યો મિત્રો.
કરે ફોન મારે ચાલુ જ હોય, બંધ જ ન હોય મારો ફોન. વોટ્સઅપ મારું હચોડું હેંગ થઈ જાય, કેટલા ફોન ને મેસેજ આવે.
એટલે કહેવાનો મતલબ એ છે કે મિત્રો ઘણી બધી વસ્તુ એમ કહે ભાઈ ફેક ફેક વસ્તુ ઘણી બધી એમ લાગે છે કે ભાઈ આ આપણે એટલા રૂપિયા દેતા છે ને ભાઈ મને એટલી જૂનવાણી નોટું દે ને તો હું એટલા રૂપિયા મને આપશે. તો આજે હું તમને સાચી હકીકત વાત કરી દઈ કે ભાઈ કેના કઈ નોટુના કેટલા રૂપિયા મળે છે અને કઈ રીતના આ ખરેખર સાચી વસ્તુ છે કે નહીં, બરોબર. મેઇન પોઈન્ટ તો આપણે એ જાણવાનો છે. તો પહેલી વસ્તુ આપણે એને પૂછીએ, કેતનભાઈ આપણે આ પૈસાનું જે છે બરોબર, એ હકીકત વાત કરજે દિલથી કે આ જે વસ્તુ છે એના આપને જૂનવાણી નોટુના છે એના કોઈ પૈસા આપે છે, પેલી વસ્તુ એ જાણ કરજે.
બરાબર. હમ જે જૂનવાણી નોટ અને સિક્કાની જે વાત છે ને મુદ્દાની, એમાં ઘણા લોકોને ઘણા લોકો ફ્રોડ કરવા માટે લાખો રૂપિયાની લાલચ આપે.
હા હમ
ત્યારબાદ એની હેડલાઇન ઉપર એના ફોન નંબર આપે, કોન્ટેક્ટ નંબર આપે, તો કે ફોન એમાં લાગતો નથી.
હમ હમ
એનો મેન વસ્તુ શું થાય કે જ્યારે તમે ફોન કરો ને એટલે ફોન ન લાગે, એ તમને પછી થોડીક વાર પછી બીજા ફોનમાંથી તમને વાત કરે, અથવા તમે વોટ્સઅપ કરો તો તમારી પાસે રજિસ્ટ્રેશન ચાર્જ માગે, ફાઇલ બનાવવાના ચાર્જ માગે.
હમ હમ હા
એ તમે પૈસા એના અકાઉન્ટમાં નાખો એટલે તમારા પૈસા વયા જાય. એ લોકો તમારી સાથે ફ્રોડ કરે.
હા
હવે રહી વાત પૈસાની કે જૂના નોટ અને સિક્કાના જે પૈસા આવે છે એ વાત હાવ ખોટી નથી.
હમ
તમે મ્યુઝિયમમાં જાઓ, એક્ઝિબિશનમાં જાઓ, તમે કોઈન કલેક્શન હોય ત્યાં જાઓ, પણ તમારી પાસે પૂરી માહિતી હોય, તમારી પાસે પૂરી જાણકારી હોય તો જ તમને એમાં પૈસા મળે.
હમ હમ હમ
લાખો રૂપિયા મળે છે એ વાત હાવ ખોટી છે. લાખો રૂપિયા એવી રીતના નથી મળતા, કારણ કે તમારે એમાં શીખવું પડે.
હમ કોઈ નથી આપતું.
લાખો રૂપિયા તમારે મેળવવા હોય ને, ધારો કે તમે કોઈ કામ કરતા હોય, કડિયા કામ કરતા હોય, તો તમે પહેલા જ દિવસે જઈ અને કોઈ દિવાલ તમે બનાવી ના લ્યો.
હમ તો શીખવું પડે. હમ
આ મેન ઉદાહરણ છે. તમારે એના માટે શીખવું પડે, કામ કરવું પડે, જોવું પડે, તમારે ટ્રેનિંગ લેવી પડે, ત્યારબાદ તમારાથી એક દિવાલ લેવલમાં બને. આ એમ જ એવું જ કામ સેમ ટુ સેમ આ નોટ અને સિક્કાનું છે.
હમ હા
તમારે પહેલાં માહિતી લેવી પડે એક્ઝિબિશનની, કોઈન કલેક્શનની, not અને સિક્કાની જાણકારી લેવી પડે, એની બુક આવે, બધી વસ્તુ શીખો.
હમ
હવે તમને કિંમત જ ખબર ન હોય, તમે કોઈ પણ વ્યક્તિ પાસે જઈ અને બતાવો કે ભાઈ મારે નોટ ને સિક્કાના પૈસા કેટલા આવશે, દસ. અને ખાસ તમારો ઉપયોગ બીજા લોકો એવા કરશે જે ફ્રોડ કરવા વાળા લોકો હોય ને, તમારો ઉપયોગ કરશે.
સો ટકા. હમ
જેવો તમે તમારા નોટ અને સિક્કા કમેન્ટમાં નાખશો તો કોઈને બતાવશો એટલે ડાયરેક્ટ તમને વોટ્સએપમાં બોલાવે અને તમારા પૈસાનું ફ્રોડ કરી નાખશે.
ફ્રોડ કરશે. એટલે મિત્રો કહેવાની વસ્તુ એ છે કે તમે છે ને બધાને એક પછી એક છે ને કોમેન્ટમાં તમે કીધા રાખો છો અને નાખ્યા રાખો છો. તો મેઇન વસ્તુ હું તમને એ વાત કરું, કારણ કે મેં આ જો બાબતમાં કોઈ દી મેં વિડીયો બનાવ્યો નથી, કાંઈ કર્યું નથી, પણ તમને હકીકત એક વાત કરું કે આ ભાઈ છે ને હવે અત્યારે જે પણ કાંઈ કહેવા માગે છે ને તે બધી વસ્તુ છે ને માણસ છે ને ઉથમું સમજી લે એમ.
હમ એ ખોટું. હમ
કારણ કે એ ભાઈ છે ને હવે કોઈને જવાબ નથી દઈ શકતો, એના નંબર છે ને પર્સનલ સિમ કાર્ડ બંધ કરી દીધું છે, ઘણી બધી વસ્તુ કરી. અત્યારે અમારા ભેગા હતા ને ભાઈ, તો મને વાત કરી રૂબરૂમાં, પણ હું જે એક હકીકત વાત કરું ને કે ભાઈ જે તમારા પૈસા અને બધું તમે જે જૂનવાણી સિક્કા છે ને એ વસ્તુનો પૈસો નથી, એ વસ્તુના પૈસા મળતા નથી.
હાલો
પણ કહેવાનો મતલબ એ છે કે તમે એક વસ્તુ વિચાર કરો કે આપણે કોઈ પણ માણસ છે કે ભાઈ જે વસ્તુ આમ સારી હાઇલાઇટ આવી બજારમાં, બરોબર, તો એ વસ્તુને છે ને ખરીદવા માટે, કારણ કે એક વસ્તુ જ બની હોય આ ઘડીકમાં, તો એ વસ્તુને ખરીદવા માટે છે ને કોઈ પણ માણસ શોખ પૂરા કરવા માટે છે ને પૈસાનો ઉપયોગ કરે છે.
ના ના બાર હું
તો એની હિસાબે છે ને તમે પૈસા, હમણાં મારે બે ચાર દિવસ આ જ વસ્તુ થઈ હતી કે મારે એક મિત્ર છે ને તો એને એક શોખ છે, પાનનો ગલ્લો છે, તો છે ને પાનના ગલ્લામાં નીચે છે ને આપણે પ્લેટફોર્મ હોય તો ત્યાં છે ને જૂનવાણી નોટું ને ઘણા બધા રૂપિયા રાખતા હોય. તો એ મિત્રએ મને કીધું કે ભાઈ તું સાત હજાર રૂપિયા હું તને આપું, બરોબર, અને તું મને જે જૂનવાણી સિક્કા કે હોય ને એ બધી વસ્તુ આપી દે. એટલે કહેવાનો મતલબ એ છે કે ભાઈ પૈસા છે ને આ બાબતમાં ક્યાંય છે નહીં, તમને રિયાલિટી વાત કરું ને તો આ બાબતમાં ક્યાંય પૈસા છે નહીં, પણ શોખની હિસાબે છે ને કોઈ પણ માણસ તમારી પાસેથી જૂનવાણી સિક્કા, જૂનવાણી નોટું એ બધું લેતા હોય છે. વધીને ગમે એટલા રૂપિયા હોય ને કાંઈ પણ હોય ને, વધારે ક્વોન્ટિટીમાં હોય તો અલગ વાત છે, પણ વધીને વધી સાતથી દસ હજાર રૂપિયા લગીનનો એનો પ્રોફિટ મળે છે.
મળે, હા એટલો મળે.
કાંઈ લાખો રૂપિયા કે કાંઈ મળતું નથી,
એથી લાખો રૂપિયા નથી મળતા કોઈને, લાખો રૂપિયા નથી મળતા.
નથી મળતા ને?
મળે પણ એમાં તમારે તમારી પાસે ઊંડું જ્ઞાન હોવું જોઈએ, તમારે આવડત હોવી જોઈએ, તમારે ક્યાં વેચવો શું છે.
હમ હા હા, એટલે તમારી પાસે આવડત હોવી જોઈએ એમ કહેવાનો મતલબ એ.
તમે એમને એમ લઈને તમારા કિંમતી પૈસા લઈને ફેરા રાખો ને એનો કોઈ મતલબ નથી.
હમ સો ટકા
ગમે એને બતાવશો તો તમારા જે સાચા પૈસા એ છે, તમારા જે ઘરના પૈસા છે એમાંય તમે નુકસાની જાહે.
વયા જાય, વયા જાય.
તમારે એની જાણકારી લેવી પડે. તમારી પાસે જે કોઈન અથવા સિક્કો હોય ને એનું તમને પૂરેપૂરી માહિતી હોવી જોઈએ અને એ ખાસ જૂનો હોવો જોઈએ.
હમ જ્ઞાન હોવું જોઈએ.
હાલમાં લોકો શું કરે, અત્યારે નવા સિક્કા નાખે.
હમ હમ હા, કોઈ નથી, નથી પૈસા નથી આપતા.
નવા સિક્કાનો કોઈ મતલબ નથી, નવી નોટનો કોઈ મતલબ નથી, સાતસો છ્યાસી નો કોઈ મતલબ નથી, પણ એના વિશે તમારી પાસે જાણકારી હોવી જોઈએ.
હા, નથી નથી.
ધારો કે કોઈ જૂની વસ્તુ હોય તો એના માટે એનું સાધન હોવા જોઈએ, એની માટે એને તમારી પાસે બધાય શું કહેવાય માહિતી હોવી જોઈએ, એનું જ્ઞાન હોવું જોઈએ ઊંડું તમારી પાસે, તો વસ્તુને તમને એના પૈસા મળે.
હમ હમ તો એ વસ્તુ તમે વેચી શકો.
એ ક્યાં જવાનું, મ્યુઝિયમ હોય, એક્ઝિબિશન હોય. પહેલાં તો તમારે દરેક લોકોને એ જ સમજવું પડે કે કોને મ્યુઝિયમ કહેવાય, કોને એક્ઝિબિશન કહેવાય, કોને કોઈન કલેક્શન કહેવાય.
હમ હમ
હવે તમને હું ગુજરાતીમાં સમજાવું, કોઈન કલેક્શન એટલે શું કહેવાય કે ભાઈ આપણે રાજકોટના નરેન્દ્રભાઈ સોગઠિયા છે, એની પાસે હજારો પ્રકારના કોઈન છે.
હમ હમ હમ
કે દુર્લભ પ્રકારના કોઈન હોય ને એ દરેક પ્રકારના કોઈન હું એને મળ્યો છું, બરાબર, અને હજારો પ્રકારના કોઈન હશે એની પાસે.
હા. હમ
એ ભેગા કરે, ક્યારે ભેગા કરે? એના શોકેસમાં રાખવા માટે, એના કલેક્શનમાં કરવા માટે.
હમ
ધારો કે કરોડપતિ માણસો હોય તો એ ગાડીઓ ભેગી કરતા હોય, ટુ વ્હીલ ભેગા કરતા હોય, એવી જ રીતના નોટ અને સિક્કા લોકો ભેગા કરતા હોય.
હમ
એ લોકો તમને પૈસા આપે, પણ એ લાખો રૂપિયા ન આપે, એ હજારો રૂપિયા અથવા
એ હજારોમાં તમને જે જેટલી જેવડી જેની જેવડી આવડત એમ કે જરૂરિયાત કેવડી છે એમ.
જેની જેવડી આવડત, જેની જેનું જ્ઞાન. તમારી પાસે લાખ રૂપિયાનો સિક્કો હોય, પણ હું એમ કહું કે તમને એની કિંમત જ ખબર ન હોય અને તમે કોમને દઈ આવો, તમને હજાર રૂપિયા દઈ દઈએ તો નુકસાની તો તમારે નવ્વાણું હજારની તોય જવાની છે.
હમ હા હમ સો ટકા હે.
શીખેલા હોવા જોઈએ તમે પૂરેપૂરા, એમાં તમે પારંગત હોય તો જ તમને એના પૈસા પૂરા મળે, નકર પૈસા ન મળે.
ને તમે એને પૈસા દઈ દો છો, બધી વસ્તુ ખોટી છે. આ એક વસ્તુ એવી છે કે શોખ માટેની વસ્તુ છે. તમે એક વિચાર કરો કે તમને જે વસ્તુ ગમી છે, તમે કોઈક પાસે એક્ઝામ્પલ લઈ લો કે કાર ગમી છે, બરાબર, તો એ કારને તમે જોતી હોય તો પછી કેમ આપણે ઓન રૂપિયા દઈને પણ છે ને એ કારને આપણે ખરીદી શકતા હોય. એટલે એ રીતના ઘણા બધા માણસો છે ને વધારે પૈસા આપે છે. બાકી તમે ડાયરેક્ટ રેગ્યુલરમાં લાઈન ના કરો કે મારી પાસે જૂનવાણા પડ્યા ને એટલું એટલું પડ્યું, એટલે ભાઈ એટલું બધું નથી. એને વસ્તુ કહેવાની શું છે કે શોખ છે ને માણસને અત્યારે વસ્તુ જે યુઝમાં થતી હોય ને એ વસ્તુનો વધારે શોખ હોય. એના સિક્કા તો એક એવી વસ્તુ છે કે સામાન્ય એક દેખાવ માટે, કે આપણે ઇતિહાસમાં કેમ દેખાવ માટે બધી વસ્તુ રાખેલી હોય, એટલે કહેવાનો મતલબ એ છે કે એ દેખાવ માટેનું છે, એટલે માણસ કોઈ વધારે પૂરતા જરૂરિયાત લેતા નથી. એટલે જે મેન મેન છે ને ભાઈ જૂનવાણી સિક્કો હોય ને એની યાદી બનાવવા માટે છે ને આ બધી વસ્તુ કરતા હોય છે. અને હકીકત વાત કરું, બાકી બધી વસ્તુ ફેક છે. તમે એમ ના સમજતા કે ભાઈ પૈસા દઈને ઘણું બધું કરતા. આપણો તો મિત્ર છે કે આપણે બિચારા ભાઈ કેટલા ફોન આવ્યા, ઘણી બધી વસ્તુ થઈ, એની માથે અત્યારે સિક્કા ઉપર કેટલું ભાઈ કાંડ હાલે છે. ભાઈ ઘણા માણસો એને કોમેન્ટ એટલી બધી કરે છે કે ભાઈ તમે આ ખોટું બોલો છો ને ઓલું કરો છો. તો હકીકત વાત કરું કે ભાઈ રૂબરૂ છે ને ભાઈ તમે મળી લેવાની પણ છૂટ, પણ જે મેન છે ને જે વસ્તુ કે શોખ હોય ને તો જ માણસ લે છે. એમ તમે બધાને રૂપિયાના સિક્કા બેના સિક્કા નાખીને કહી દો કે ભાઈ આ આ વસ્તુ અમારે વેચવી છે, તો એ વસ્તુ પોસિબલ નથી.
અને સિક્કા બતાવો, તમારી પાસે પૈસા માગે ને ત્યારે જ એ વ્યક્તિને તમે બ્લોક કરી દો, એના વિડીયો જોવાનો બંધ કરી દો. પૈસા માગે એ વ્યક્તિ ફ્રોડ હોય, એના ફોન નંબર નાખે, વોટ્સઅપમાં તમને બોલાવે, નોટ અને સિક્કા તમારા કમેન્ટમાં તમને વોટ્સઅપમાં મગાવે અને એમ કહે કે તમને લાખો રૂપિયા આપે, તો ભાઈ એનો ભરોસો ન કરતા.
હમ હા હમ ખોટું છે.
એ વ્યક્તિ ફ્રોડ હોય, ફ્રોડ હોય, ફ્રોડ હોય. જે વ્યક્તિ તમને લાખ રૂપિયા નોટ અને સિક્કાના આપતા હોય એ દસ હજાર ઓછા કરી અને તમારી પાસે તમારી પાસે મળવા આવી શકે, પણ તમારી પાસે સાતસો આઠસો રૂપિયા ન માગે.
હમ મળવા આવે શકે.
કારણ કે સામાન્ય માણસો માટે સાતસો આઠસો રૂપિયા બહુ મોટી રકમ કહેવાય મિત્રો.
હમ
આજ પૈસાવાળા માણસો છે ને આમાં નથી પડતા, સામાન્ય માણસો સૌથી વધારે આમાં પડે છે અને સૌથી વધારે છેતરપિંડીના ભોગ બને છે મિત્રો.
હમ
તો મારો તો એક જ ન્યાય અને ધ્યેય છે કે ભાઈ કોઈ લોકોના પાંચસો રૂપિયા બગાડવા ન જોઈએ. અને દરેક લોકોને હું મારા આ બધા વિડીયોમાં સમજાવતો જ આવું છું કે ભાઈ તમે છે ને આમાં ધ્યાન રાખો, તમારા પૈસા છે ને કિંમતી છે.
હમ
આના કરતાં તમે પાંચસો હજાર રૂપિયા તમારા ઘરમાં ખર્ચ કરશો ને તો એ લેખે લાગશે. બાકી તમે બીજા કોઈને પૈસા આપશો ને તો એ તમારા પૈસા નકામા છે, વ્યસ્ત જાય અને એનો કોઈ મતલબ નથી મિત્રો.
હમ
તો આ વસ્તુ ધ્યાનમાં રાખી અને હવે ધ્યાન રાખજો. અને કોઈ પણ મિત્રો હું એમ કહું કે મારા મારા ભાઈ ફોલોવર છે, જેટલા ભાઈ ભાઈના ફોલોવર છે, અભિષેકભાઈના, દરેક લોકોને નમ્ર વિનંતી છે કે તમારા પાંચસો રૂપિયા કોઈ પણ વ્યક્તિને નાખતા નહીં. પાંચસો રૂપિયાની પાંચ રૂપિયા નાખતા નહીં. મેન મારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને, કારણ કે તમારા પૈસા ખૂબ જ કિંમતી છે. આ ભૂલ તમે આજ તો નહીં પણ ક્યારેય જિંદગીમાં ન કરતા.
હમ
અને હું તો એમ કહું કે પાંચ લોકોને એને સમજાવજો કે ભાઈ તમે આમાં પડતા નહીં અને આમાં તમે કોઈને પૈસા નાખતા નહીં. મેન વસ્તુ આ છે, કારણ કે તમારી પાસે જે પૈસા છે પાંચસો રૂપિયા એ કિંમતી છે, જૂના નોટ અને સિક્કા એટલા કિંમતી નથી, કારણ કે તમને એની ખબર નથી.
હમ આ એક શોખની વસ્તુ છે, કહેવાનો મતલબ એ છે.
શોખની વસ્તુ છે, તમને શોખ હોય તમારી પાસે પૈસા સાચવવાનો, લોકોને બતાવવા માટેનો, મોટા મોટા પૈસાવાળા લોકો ખરીદે છે પણ એ લોકો એને બતાવવા માટે એના ઘરમાં રાખે છે કે અમારી પાસે આવા જૂના નોટ અને સિક્કા છે, ત્યારબાદ એ પૈસા લોકો ખરીદે છે.
હમ હા, બતાવવા માટે. હમ
પણ એ જ્યારે તમને ખબર હોય કેમ વેચવું, ક્યાં વેચવું, કેવી રીતના વેચવું, કેટલામાં વેચવું, ત્યારે જ એમાં પડવું, ત્યાં સુધી પડવું નહીં, કોઈને પૈસા નાખવા નહીં.
હમ તમારા સિક્કા મોકલો, પછી એ ભાઈ છે ને પર્સનલ રેકોર્ડિંગ કરીને એ ભાઈને મોકલે છે કે ભાઈ હા કાંઈ વાંધો નહીં, તમારા સિક્કાની કિંમત કે સત્તર લાખ આવશે ને સોળ લાખ આવશે.
એટલી જ વિનંતી છે મિત્રો.
પણ હજી લગીન કોઈ એવો માણસ નથી થયો કે ભાઈ પંદર લાખ કે સોળ લાખ રૂપિયો કોઈ આપે, બરાબર?
એટલે આવતી નથી.
એ કહેવાનો મતલબ એ છે કે તમે એક ફેરી આરટીમાં આવી જાઓ ને તો એ પેલા એમ કહે કે તમે પાંચ હજાર રૂપિયા મોકલો, બીજા તમને પેમેન્ટ છે ને આરટીજીએસ કરાવી દઉં, ઓલી બધી વસ્તુ કરાવી દઉં. એટલે કંઈ પણ વસ્તુ એ થતી નથી. તમે એક સાચી રીતના હોય ને તો સમજજો. માણસો છે ને લેવાવાળા ના હોય, એને આ કાંઈ છે ને ભાઈ બાલાજી વેફરની મોટી કંપની નથી તે ફટાફટ છે ને બધી વસ્તુ હું તમારી પરબારી કોઈ લેવાવાળો થઈ જતો હોય. આ શોખ હોય તો કોઈક માણસ લઈ જતો હોય, એના જેવું છે. એટલે આ પૈસાનો મેટર છે ને ક્લિયર હોય સો ટકા થઈ ગયો હોય, બરાબર? તો આપણા વ્લોગને અહીંયા નહીં પૂરો કરી દઈ અને તમને આ બધું ક્લિયર થઈ ગયું હોય ને તો તમે કોમેન્ટમાં એક મસ્ત મજાનું લખી નાખજો, બરાબર? તમને ચોખ્ખી આજે વાત કરી દીધી એક જ વિડીયોમાં, ભલે વિડીયો થોડોક લાંબો છે પણ જે હતી ને એ રિયાલિટીમાં વાત કરી દીધી. એને જો એથી છતાં તમને કોઈને પણ એમ લાગતું હોય ને કે ભાઈ આ માણસ ખોટો છે, તો એની જવાબદારી હું લઈને બેઠો છું, બરાબર? તો મિત્રો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો ને ભાઈ જાણકારી સારી લાગી હોય તો એક લાઇકનું બટન જરૂરથી દબાવી દેજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. એટલે ભાઈ પૈસાની કોઈ હવે છે ને એમ ના કહેતા કે ભાઈ પૈસા છે ને ભાઈ તમારા ઓલા સાચા પૈસા હોય ને એનાય તમને લાખો રૂપિયા આપે. નથી આપતા, નથી આપતા, નથી આપતા.